Rajkot સિવિલમાં બધું રામ ભરોસે ચાલે છે. એક પછી એક બેદરકારીની ઘટનાઓ પછી હવે તો સૌથી મોટી બેદરકારી સામે આવી, જેના પરથી તો એવું કહી શકાય કે રાજકોટ સિવિલ ઉંદર મામાનું ઘર બની ગઈ છે. માન્યમાં ન આવતું હોય ને તો આ હકીકત તમને આજે બતાવી દઈએ. રાજકોટ સિવિલમાં રામ ભરોસે દર્દી. અહીં દર્દી બીમાર આવે અને વધુ બીમાર થઈને જાય. તમે સાજા થશો તેની ગેરંટી રાજકોટ સિવિલ નહીં લે. આવું કહેવું ન જોઈએ, પરંતુ જે રાજકોટની Civil Hospital પાછળ દર વર્ષે સરકાર કરોડો રૂપિયાનો ખર્ચો કરે છે, ત્યાં ઉંદરોનું રાજ છે. આવું પુરાવા સાથે અમે કહીએ છીએ. સિવિલ હોસ્પિટલના PMSSY બિલ્ડિંગના આ વિડીયોને જ જોઈ લો, જેમાં હોસ્પિટલમાં ઉંદરો આટાફેરા મારતા જોવા મળી રહ્યા છે. સામે આવેલા વિડીયોમાં જોઈ શકાય છે કે હોસ્પિટલની છત પર લગાવવામાં આવેલા પીઓપીમાંથી ઉંદરો દર્દીઓના રૂમમાં અંદર ઘૂસે છે, આટાફેરા મારે છે, દવાઓ, ફ્રૂટ અને પાણીની બોટલો પર આટાફેરા મારે છે. સામાન ખરાબ કરે તો વાત સમજાય, પરંતુ દર્દીઓને બટકા પણ ભરતા હોવાનું સામે આવ્યું છે. ઉંદરોના ત્રાસથી દર્દીઓ કેટલી હદે પરેશાન છે, જરા તે પણ સાંભળો.
આવે છે રાત્રે, કહું છું સાહેબો, ઓલા પટાવાળા બિચારા બધા આમ ઘણી કોશિશ કરે, મારવા જાય તો આમ આડા ડૂચા ભરાવે તોય કોઈ કેમ આવી જાય. મેં રાત્રે બે જોયા, એક મોટો ને એક નાનો. આમ નીચે આવીને પાછો ઓલો પેટી ખુલે ને એટલે વહી જાય ઉપર. એમ સાહેબ આવીને તગડે, આમ ઉપરથી જ આવે છે, ઉપરથી બિચારા ડૂચો ભરાવી દે ને તોય કાઢી નાખે.
હદ વિનાનો. આપણે ફ્રૂટ લઈને રાખ્યા હોય, બધા તોડી તોડી અને બે ચાર ફ્રૂટ જવા દે. આપણે કિલો 2 કિલો ફ્રૂટ લીધા હોય એ બધા અમારે જવા જ દેવા પડે અત્યારે. હા, ઉંદર બટકા ભરી જાય બધાને. હવે આપણે કિલો 2 કિલો લીધા હોય ત્યારે ફ્રૂટના ભાવ કેટલા, 100 રૂપિયા ઉપર ભાવ છે. હવે આપણે પોસાય? એટલે આ ઉંદર દૂર થઈ જવા જોઈએ. હા, ખાટલા ઉપર ચડતા હોય છે, ખાટલા ઉપર આટો મારીને વહી જાય છે, પણ આપણે ઓઢીને સૂતા હોય ને એટલે આપણે સાવચેતી રહી થોડીક.
સાંભળ્યું ને કેટલી હદે ઉંદરોનો ત્રાસ છે, છતાં સત્તાધીશોના પેટનું પાણી પણ નથી હલી રહ્યું. સૌથી મહત્વની વાત તો એ છે કે રાજકોટ સિવિલ માત્ર શોભાના ગાંઠિયા સમાન છે, વિવાદોનું ઘર બની ગઈ છે. 2 દિવસ પહેલા જ સિવિલમાં દવાઓનો સ્ટોક ન હોવાનો મુદ્દો ચર્ચામાં આવ્યો હતો. અઠવાડિયા પહેલા એક દર્દીનું સિવિલ કેમ્પસમાં ખોદેલા ખાડામાં પડી જવાથી મોત થયું હતું અને હવે સિવિલમાં ઉંદરોના ત્રાસની ઘટના સામે આવી છે. હોસ્પિટલના સત્તાધીશો આ મુદ્દે શું કહે છે, જરા તે પણ સાંભળો.
ઉંદર માટે અને જનરલ પેસ્ટ કંટ્રોલ માટે અમે ઓલરેડી 16/12/24એ સેન્ટ્રલ વેરહાઉસિંગ એજન્સીને કોન્ટ્રાક્ટ વર્ક ઓર્ડર આપેલો છે. રિપીટેડ રિમાઇન્ડર્સ એમને કર્યા છે, પણ એમના તરફથી કામ ચાલુ કરવામાં નથી આવ્યું. ઇવન લાસ્ટ વીક અમે એમને રિમાઇન્ડર કર્યું છે, છતાં પણ એ લોકોએ કામ ચાલુ નથી કર્યું. ફરિયાદ મને મળી છે, એ સાચી વાત છે અને બે ત્રણ દર્દીને હેરાનગતિ થઈ પણ છે, એનું અમને ખૂબ દુઃખ છે. અને આ ફરિયાદના અંતર્ગત જ અમે રિપીટેડ એ લોકોને રિમાઇન્ડર્સ પણ કર્યા છે, એમની સાથે ટેલિફોનિક વાત કરેલી છે.
સિવિલ સર્જન છે અને એનો ડિપાર્ટમેન્ટ છે, એવી વાતો કરે કે કોન્ટ્રાક્ટ આપી દીધો, પણ કોઈ પણ વસ્તુનો કોન્ટ્રાક્ટ દીધા પછી એની અમલવાહી કરવી અને કરાવી એ પણ સિવિલ સર્જનની જ જવાબદારી છે. એમાંથી એવો કઈ અને છટકી નથી જવાતું. અને રાજકોટની અંદર કઈ માત્ર એક એજન્સી નથી. જો એજન્સી કામ ન કરતી હોય તો એજન્સીનો કોન્ટ્રાક્ટ રદ કરી અને અન્ય એજન્સીને દઈ દેવો જોઈએ. પણ દર્દીઓથી માંડી અને કોઈના ભોજનને પણ નુકસાન જ્યારે આ ઉંદરો કરી જતા હોય ત્યારે એનો તાત્કાલિક નિકાલ કરવો જોઈએ અને એની વ્યવસ્થા કરવી.
સાંભળ્યું ને? સેન્ટ્રલ વેરહાઉસ એજન્સીને વર્ક ઓર્ડર ડિસેમ્બર મહિનામાં આપ્યો, છતાં ઉંદરના ત્રાસ અંગે અને પેસ્ટ કંટ્રોલ માટે કોઈ કામગીરી કરવામાં આવી નથી. એટલે કે એજન્સીઓ પણ મનમાની કરી રહી છે. જો કે એજન્સી મનમાની કરતી હોય તો તેને પાઠ ભણાવવાનું કામ પણ સિવિલના સત્તાધીશોનું જ છે ને. પરંતુ અહીં તો બધું રામ ભરોસે ચાલે છે. દર્દીઓને કાંઈ થાય તો તેનાથી સિવિલના સત્તાધીશોને કોઈ લેવા દેવા ન હોય તેવું લાગી રહ્યું છે. વિવાદોનું ઘર એટલે રાજકોટ સિવિલ હોસ્પિટલ. સૌરાષ્ટ્રભરમાંથી દર્દીઓ અહીં સારવાર માટે આવે છે, પરંતુ અહીં સારવાર કરતા ચર્ચા દર્દીઓને પડતી મુશ્કેલીઓની વધુ થાય છે. અવારનવાર રાજકોટ સિવિલ ચર્ચામાં આવતી પણ રહે છે. ક્યારેક દર્દીની સારવારમાં બેદરકારીના કારણે બબાલ થાય છે, ક્યારેક દર્દીઓ માટે જરૂરી દવાનો સ્ટોક નથી હોતો, દર્દીઓને ખાનગી મેડિકલમાંથી દવા ખરીદવા કહેવામાં આવે છે, ક્યારેક સિવિલ સત્તાધીશોની બેદરકારીના કારણે કોઈનો ભોગ લેવાય છે, ખાડા ખોદીને ખુલ્લા રાખવામાં આવે છે, જેમાં સાજો થવા આવેલો દર્દી પડી જાય છે અને પોતાનો જીવ ગુમાવે છે. બાકી હતું તે ઉંદરોનો ત્રાસ, તે પણ સિવિલ હોસ્પિટલમાંથી સામે આવી ગયો. એટલે રામ ભરોસે દર્દીઓ રાજકોટ સિવિલમાં છે. દવા, ફૂડ બધા પર ઉંદરો ફરે, દર્દીઓ ઉપર તાંડવ કરે, બચકા ભર્યાની પણ ફરિયાદ કરે દર્દીઓ. બિચારા સાજા થવા આવે પણ વધુ બીમાર પડી જાય તંત્રના પાપે. એટલે આ હોસ્પિટલ છે કે પછી ઉંદરોનું ઘર, એ સવાલ થાય. અને પાછો જેને પેસ્ટ કંટ્રોલનો કોન્ટ્રાક્ટ આપ્યો ડિસેમ્બર મહિનામાં, હજી તેણે કંઈ કર્યું જ નથી, કોઈ તેને કંઈ બોલતું પણ નથી. વાહ, ક્યાં ગયા આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ? તમે ઘણીવાર રાજકોટ સિવિલમાં જે વિવાદ થતા હોય છે તેના પર બોલો છો ને, સમાધાન આવશે તેવું કહો છો ને, ખાનગી ફાર્મસી પર કાર્યવાહીની વાત તમે કરી હતી, યાદ છે? હવે અહીંયા રખડતા ઉંદરો પર કંઈ નહીં કહો તમે? બિચારો દર્દી કદાચ બેભાન હોય, ઉંદરો તો બાઇટ કરે ને, ફૂંક મારી મારીને બાઇટ કરે, ખબર પણ ન પડે કે ઉંદર બાઇટ કરે છે, પછી કેવી હાલત થાય એની વિચાર કરો. ગુજરાતમાં આરોગ્ય સેવા સુદૃઢ બનાવવાની વાતો કરતો આરોગ્ય વિભાગ ક્યારે જાગશે અને ક્યારે રાજકોટ સિવિલમાંથી ઉંદરોનો ત્રાસ દૂર થશે, જોઈએ.